નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં SMCએ ત્રીજી રેડ કરતા ગ્રામ્ય પોલીસમાં ફફડાટ ફેલાયો. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તાલુકા પોલીસ મથકના સિંધરોટ પાસે આવેલા નેદજીપુરાની કોતરોમાં ખુલ્લી જગ્યામાં રેડ કરી વિદેશી દારૂના વેપલાનો સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો છે. સ્થળ પરથી 46,000થી વધુનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. આરોપીઓને તાલુકા પોલીસને સોંપીને વધુ તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત દારૂ સપ્લાય કરનાર સહિત ખરીદી કરવા આવેલા કુલ આઠ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 દિવસમાં SMCની આ ત્રીજી રેડ છે. તાલુકા પોલીસ માટે આ બીજી રેડ એટલે સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કુલ કિંમત રૂપિયા 2,88,277નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે તથા આરોપીઓના નામ સંજયભાઈ સુથાભાઈ પરમાર, મહેન્દ્રસિંહ રામસિંહ પરમાર અને નરેશભાઈ મનુભાઈ ચુનારા ને ઝડપી પાડી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.